નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતની હોટલમાં યુવતી પર ગેંગરેપ. BJPનો મહામંત્રી યુવતીને માદક પીણું પીવડાવી અર્ધબેભાન હાલતમાં કારમાં લઈ ગયો અને મિત્ર સાથે મળી વારાફરતી દુષ્કર્મ આચર્યું. સુરત શહેરમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ભાજપના વોર્ડના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત 23 વર્ષીય યુવતીને માદક પીણું પીવડાવી અર્ધબેભાન હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયા હતા. અહીં બંને યુવતી પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત પોલીસનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. ઘટનાની જાણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. ઇન્સ્ટાગ્રામમાં સંપર્કમાં આવ્યા બાદ ફોન નંબરની આપલે થઈ. 18 મે 2025એ યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે થોડા સમય અગાઉ તેને ઇન્સ્ટાગ્રામ પર ગૌરવસિંહ રાજપૂત નામના યુવક તરફથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મળી હતી, જે ભાજપના વોર્ડ નંબર 8નો મહામંત્રી તરીકે કાર્યરત હતો. શરૂઆતમાં સામાન્ય વાતચીત બાદ બંને વચ્ચે સંવાદ ઘનિષ્ઠ બન્યો હતો. થોડા દિવસ બાદ બીજા યુવક આદિત્ય ઉપાધ્યાય તરફથી પણ ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી, જેને યુવતીએ સ્વીકારીને તેની સાથે પણ મેસેજ અને બાદમાં ફોન પર વાતચીત શરૂ કરી હતી. આ રીતે યુવતીએ બંને યુવકો સાથે મિત્રતા બાંધી હતી. બીચ પર જવાનું કહી યુવતીને બોલાવી કારમાં કોલ્ડ્રિંક પીવડાવ્યું. ભાજપ મહામંત્રી અને તેના મિત્રની ધરપકડ. આ મામલે યુવતીના જણાવ્યા મુજબ જહાંગીરપુરા પોલીસે આરોપી ગૌરવસિંહ રાજપૂત અને આદિત્ય ઉપાધ્યાય સામે આઈપીસી કલમ 376 ડી મુજબ ગેંગ રેપનો ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરી છે. આ સાથે પોલીસ દ્વારા હોટલના સીસીટીવી ફૂટેજ, કારની વિગત, કોલ રેકોર્ડ અને યુવતીના નિવેદનના આધારે વધુ તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. આરોપીઓ રિમાન્ડમાં છે, જેથી પૂછપરછમાં વધુ ખુલાસા થાય એવી શક્યતા છે. જ્યારે સમગ્ર મામલો બહાર આવ્યો ત્યારે સુરતમાં ભારે ચર્ચા થવા લાગતા BJP સુરત શહેર પ્રમુખ પરેશ પટેલ તરત જ પગલાં લેતા આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધો છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા, સાંભળવા અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.